Sevaliya Marwari સોસાયટીમાં રામદેવજી મહારાજના મંદિરે બીજો પાટોત્સવ યોજાયો. રાત્રે ભજન-કીર્તન અને સવારે શોભાયાત્રા કાઢવામાં આવી. ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવાલિયામાં આવેલ નવી મારવાડી સોસાયટીમાં નવીન બનાવેલ રામદેવજી મંદિર તથા મૂર્તિની સંત રામદાસજી અને સંત ભીખારામજી મહારા મહારાજની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેનો આજે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ બુધવારને અગિયાર વાગે બીજો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં તેર તારીખને મંગળવારની રાત્રે ભજન કીર્તન કરવામાં આવ્યું હતું અને તારીખ ચૌદને સવારે નવ વાગે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ અગિયાર વાગે સમગ્ર સેવાલિયામાં રામદેવજી મહારાજની શોભાયાત્રા ફેરવવામાં આવી હતી, જેમાં હાલોલ, કાલોલ અને રાજસ્થાનથી સમસ્ત મારવાડી સમાજના લોકો અને સેવાલિયાના મોટી સંખ્યામાં મારવાડી સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.